હું રિયા કનેરિયા. આજે અમે જીએમઈઆરએસ કોલેજ જુનાગઢે આવ્યા છીએ અને આજે ડીનને આવેદનપત્ર આપ આપવામાં આવ્યો છે, જે ગવર જીએમઈઆરએસ કોલેજની ફી વધારવામાં આવી છે. ગવર્મેન્ટ કોટાની ત્રણ લાખ ત્રીસ હજારને બદલે સાડા પાંચ લાખ અને મેનેજમેન્ટ કોટાની નવ લાખની જગ્યાએ સત્તર લાખ કરવામાં આવે છે. એના સામે અમે આવેદનપત્ર આપેલું છે કે આટલી બધી ફી કોઈ સામાન્ય વર્ગને ન પોસાય, એટલા માટે અમારી સરકાર સરકારને વિનંતી છે કે આ ફી ઘટાડો છે એ ઓછો કરવામાં આવે, અને જો આ નહીં થાય તો અમે આંદોલન પણ કરશું અને ગાંધીજીના માર્ગે ચાલશું. એટલે એ વિનંતી છે સરકારને કે આ ફી વધારો પાછો ખેંચે.
આપનું નામ?
નમસ્તે, અમિત ભટ્ટી, જુનાગઢ જિલ્લા સંયોજક, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છેલ્લા પંચોતેર વર્ષથી વિદ્યાર્થી હિતના કાર્યો કરે છે અને વિદ્યાર્થીઓને જ્યાં પણ અગવડો પડે છે, કોઈ વિષયો જાણમાં આવે છે, ત્યાં વિદ્યાર્થી પરિષદ ખડે પગે વિદ્યાર્થીઓના હિતમાં ઊભું રહ્યું છે. આજે ગત તારીખ છવ્વીસ છ બે હજાર ને ચોવીસના રોજ સીઈઓ સાહેબે જે મેડિકલ કોલેજોમાં રાતોરાત ધરખમ ફી વધારો કર્યો છે કે ભાઈ સરકારી કોટાની અંદર છાસઠ પોઈન્ટ છાસઠ ટકા ફીનો વધારો અને મેનેજમેન્ટ કોટાની અંદર અઠ્યાસી પોઈન્ટ અઠ્યાસી ટકા ફીનો વધારો કરી અને તાત્કાલિક ધોરણે રાતોરાત પરિપત્ર બહાર પાડ્યો છે. અને જે ફીનો વધારો કર્યો જેની કોઈ નીચેના વિદ્યાર્થીઓને કે સામાન્ય વિદ્યાર્થીઓને કઈ આમ જેને કહેવાય કે મધ્યમ વર્ગનો માનવી છે એમનું મેનેજમેન્ટ ન કરી શકે એવો ફીનો વધારો કરી અને અચાનકથી જો આવો વધારો થાય તો સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓને ભણતરમાં, શિક્ષણમાં આવનારા સમયમાં જે વિદ્યાર્થીઓ મેડિકલ ક્ષેત્રે આગળ વધવા માટે માંગે છે એ વિદ્યાર્થીઓ વધી નહીં શકે અને જે વિદ્યાર્થીઓ આમાં શું કરે તો આગળ એમના માટે થઈ અને વિદ્યાર્થી પરિષદ આજે રાજ્યવ્યાપી આંદોલન માટે થઈ અને એક આવેદનપત્ર આપ્યું છે ગવર્મેન્ટ કોલેજ જુનાગઢ ખાતે. અને વિદ્યાર્થી પરિષદ નહીં પણ સાથે સાથે વાલી મિત્રો અને જે આગામી સમયમાં એડમિશન લેવાના છે વિદ્યાર્થીઓ એ પણ અમારી સાથે આવ્યા છે અને આજે અમે ડીન સાહેબને આવેદનપત્ર આપ્યું.